સયાજી હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારીના લીધે નાની બાળકીનું થયું મૃત્યુ. જંબુસર તાલુકાના પાંચ ગામના રહેવાસી બાળકીને ગતરોજ નાની બાળકીની તબિયત બગડતા તેઓ દ્વારા વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા અને ડોક્ટરો દ્વારા બાળકીના માતા પિતા સાથે અભદ્ર વર્તન કર્યું અને બાળકીને દાખલ ન કરી હતી અને કોઈપણ પ્રકારની સારવાર આપવામાં આવી ન હતી, જેને લઈને ત્રણ વર્ષની બાળકીનું મૃત્યુ થયું હતું અને પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
હું જંબુસર તાલુકાના પાંચ પીપળા ગામેથી આવું છું અને ગઈકાલે મારી છોકરીને વોમિટ ને એ બધું થતું હતું બે દિવસમાં. તો મેં જંબુસર રિપોર્ટ બિપોર્ટ બધા કરાયા પણ નોર્મલ આવ્યા. પણ એને ગઈકાલે છે ને વોમિટિંગ રાતે થોડીક થતી હતી. હું પેલા વડોદરા ઇમરજન્સીમાં લઈ જઈએ, પછી સારી હોસ્પિટલમાં હું સારવાર કરાવું એમ. તો હું ઇમરજન્સીમાં અહીં લાવ્યો તો મેડમ બંને જે ડૉક્ટર હતા એ સુવાની હાલતમાં હતા, એ સૂતેલા જ હતા. અમે છોકરીને લઈને ગયા કે મેડમ આવું છે, તો અમને ક્વેશ્ચન એવો કરે કે આ ક્યાં ઇમરજન્સી છે, તમે અહીં લઈને આવ્યા? તો હું કહું મેડમ હું ગધેડો છે તો હું અહીં લઈને આવ્યો રાતે, બરાબર? ને ત્રણ દિવસથી મારી છોકરીને અહીંયા એવું કીધું કે તમે શું કામ લઈને આવ્યા છે અહીંયા? તો મેં એવું કીધું કે મેડમ જરા ઉતાવળ કરો ટ્રીટમેન્ટમાં, મારી છોકરીને વોમિટિંગ વધારે થાય છે. તો એમને કોઈ જાતનો રિસ્પોન્સ ના આપ્યો અને ડાયરેક્ટ એમસેટ એમસેટ જે દવા આવે છે વોમિટિંગ રોકવા માટે એ મેં ઘેર બી આપેલી ને અહીંયા પણ કીધું તો બી ફટ દઈને ઇન્જેક્શન એમને આપી દીધું અને કોઈ જાતનું સ્ટેથોસ્કોપથી ના છાતી ચેસ્ટ કંઈ એને ચેક કર્યું કે ના એને ઓક્સિજન ચેક કર્યું, ના જીભ ચેક કરી કે ના આંખ ચેક કરી, બરાબર? ડાયરેક્ટ ઇન્જેક્શન આપી દીધું
એની ફિઝિકલી ટ્રીટમેન્ટ કોઈ જ કરી નથી.
અને ફટાફટ કેસ પેપર એનો લઈ અને જે દવા આવે છે પેરાસિટેમોલ ને એ બસ એ બે દવા લખીને મને કે કેસ બારેથી દવા લઈ લો અને જતા રહો કે. તો હું કેસ બારે દવા લઈને ગયો તો મારી વાઈફ પાછળ છોકરી લઈને આવી. તો હું કહું કેમ તું છોકરી લઈને આવી છે? તો કે કંઈ જરૂર નથી કે એડમિટની. પછી મેં જીભ જોઈ એટલે હું આ તો જીભ એકદમ વ્હાઈટ છે ને છોકરી મારા ખભા પર ડોકી નાખી દે, તો હું આ ઇમરજન્સી કમ એડમિટ નહીં કરતા? તો હું પાછો ગયો કે મેડમ આવું છે ના, જુઓ છોકરી મારી નાખી દે, ના શ્વાસની ક્રિયા બી એની ઓછી થાય છે. તો કે સારું સારું ચાલો કે હું ઓબ્ઝર્વેશનમાં રાખું છે. પછી એને જોયું તો ખાલી
ત્યાં સુધી તો એને ખેંચ આવવા લાગી.
ખેંચ આવવા લાગી ત્યાં લગીને. તો બીજી ડૉક્ટર સૂતેલી જ હાલતમાંથી તો એને બોલાવે કે ભાઈ એને ખેંચ આવે છે તો બી વહેલી ઉઠી ના, અને એ છોકરીને ટ્રીટમેન્ટ ના મળી અને મારી છોકરી એક્સપાયર થઈ. ને ત્યાર પછી ચાર પાંચ ડૉક્ટરો તોરું વળીને એક્સપાયર થયા પછી તોરું વળીને એને સીપીઆર ને બધું આલવા લાગ્યા. પછી શું કામનું? જો પહેલાં જ આવ્યા હોત તો મારી છોકરીની લાઈફ બચી જાત, બરાબર? અને દરેક વાલીને હું એવું કહેવા માંગુ છું કે ઇમરજન્સી વખતે કોઈ દિવસ તમે મારા જેવી ભૂલ ના કરતા, બરાબર છે? એસએસજી હોસ્પિટલમાં આવવાનું નહીં, બરાબર છે? કેમ કે હું ઠેઠ જંબુસરથી આવ્યો એ હિસાબથી આવ્યો કે અહીંયા ટ્રીટમેન્ટ મળે કે સારા ડૉક્ટર મળે. કેમ કે હું બીજા જાત તો નાઇટની અંદર બીએચએમએસ ડૉક્ટર હોત, એની સિવાય મોટા ડૉક્ટર ના હોય, બરાબર? એટલે હું એ હિસાબથી આવ્યો કે અહીંયા છોકરોના ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ હશે, પણ આ મારે સાચું ના નીકળ્યું અને મારી ભૂલ મારી છોકરી પણ ગઈ.
મારું નામ ઇરફાન છે.
છે. અને અમે જ્યારે સવારે અહીંયા આગળ સાડા પાંચ વાગે છોકરીને લઈને આવ્યા તો ડૉક્ટરો હુતેલા જ હતા. અમે ડૉક્ટરને ઉઠાવ્યા અને કીધું કે અમારી છોકરીને વોમિટિંગ થાય છે, અમે અહીં સિત્તેર કિલોમીટરથી દૂર આવ્યા છે, અમારી છોકરીની ટ્રીટમેન્ટ કરો. તો ડૉક્ટરે અમને ક્વેશ્ચન કરે છે ઉપરથી કે તમે અહીંયા ઇમરજન્સીમાં શું લેવા લઈને આવ્યા? એટલે મતલબ કે અમારી ભૂલ છે, અમારે લઈને નતા આવવાના, એમની ઊંઘ નથી બગાડવાની. એમનો કહેવાનો મિનિંગ એ હતો કે અમારી ઊંઘ નહીં બગાડવાની તમારે એવું. અને પછી અમે કીધું કે ડૉક્ટર, એની ટ્રીટમેન્ટ કરો, તો કહે છે કે શું થાય છે? અમે રિપોર્ટ બતાવ્યા તો કહે છે ના, રિપોર્ટ તો કંઈ જરૂર નથી. કે ડૉક્ટરે ખાલી ડાયરેક્ટ એની કોઈ ના એની હાર્ટબીટ માપી છે કે ના એની જીભ ચેક કરી. એને ડિહાઇડ્રેશનના લીધે ગળામાં સુકાતું હતું, એ છોકરી બોલતી નથી, કશું કોઈ કોઈ જ જાતની એ નથી આવતી, પણ તો બી છે ને ડૉક્ટર ડાયરેક્ટ જ એને વોમિટિંગ બંધ થઈ જાય તાત્કાલિક એટલે એમને એમસેટનું ઇન્જેક્શન આપી દીધું. અને એ ઇન્જેક્શનના ડિહાઇડ્રેશનના લીધે મારી છોકરીને ખેંચ આવવા લાગી. મેં ડૉક્ટરને સામેથી કીધું કે ડૉક્ટર, એને એડમિટ કરવાની જરૂર છે, તો ડૉક્ટરે મને સામેથી ના પાડી કે ના, એડમિટની કોઈ જરૂર નથી. કેમ? કેમ કે ડૉક્ટરોને સૂવું હતું એટલા માટે. તમે ડૉક્ટરો સૂઈ રહ્યા હતા તે ઘડી. અમને ખાલી દવા લખી આપી કેસ પેપર પર અને પછી સૂઈ ગયા ડૉક્ટરો. અમે કેસ પર અહીં દવા બારીથી દવા લઈને આવ્યા અને મારી છોકરી આમ ગળું નાખી દીધી હતી, તો બી મેં કીધું, મેં ડૉક્ટર, આને એડમિટ કરવાની જરૂર છે અને કઈ ટ્રીટમેન્ટ કરો. તો ડૉક્ટર કહે છે હા સારું, ચાલો, એને કઈ પલંગ પર સુવડાવી દો કે અમે એને જોઈએ છે, ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ. કે પછી ડૉક્ટરે ખાલી જોયું અને પછી એને ખેંચ આવવા માંડી, તો બીજા ડૉક્ટર સૂતેલા હતા, તો એ ડૉક્ટરે પેલી ડૉક્ટરને ઉઠાવે છે કે ઉઠો, કે પેલી છોકરીને છે ખેંચ આવે છે. તો એ ડૉક્ટર ઉઠતા જ નથી, સુતેલા સુતેલા પલંગ પર જ બસ બેસી જ રહે છે, ખાલી જોયા જ કરે છે મારી છોકરી. હું એમને રિક્વેસ્ટ કરું છું કે મેડમ ઉઠો, પ્લીઝ ઉઠો, મારી છોકરીને કંઈ ટ્રીટમેન્ટ કરો, એને ખેંચ આવે છે. તો બી મેડમ કશું જ નહીં કરતા. અમને એવું કહે છે કે તમે ક્યારના શું કરતા હતા? ઉપરથી અમને ક્વેશ્ચન કરે છે કે તમે ક્યારના શું કરતા હતા, અમને ક્વેશ્ચન કરે છે.
પોલીસ કેસ કરવો છે?
પોલીસ કેસ આ તો ખાલી એક સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થાય કે આ ડોક્ટરોની ભૂલના લીધે, એમની બેદરકારીના લીધે મારી છોકરી આજે ત્રણ વર્ષની મારી ફૂલ જેવી છોકરી મેં ગુમાવી છે. તો મહેરબાની કરીને કોઈ બી પેરેન્ટ્સ આજ પછી મારા જેવી ભૂલ ના કરતા અને મહેરબાની કરીને એસએસજી હોસ્પિટલમાં, ચિલ્ડ્રન હોસ્પિટલમાં હાથ જોડું છું, કોઈ દિવસ બી તમારા બાળકને ઇમરજન્સીમાં લઈને ના આવતા, નહીં તો આ ડોક્ટરો એમની ઊંઘ ના બગડે એના લીધે તમારા બાળકને મારી નાખશે. બસ આજ મારી વિનંતી છે.
Audio Jungle.